હા ભાઈ, મારા કલેજા. હમ. ભરાઈ જા હા. જોતા જાય હો. હાલો બાપલા. રામ રામ કિસાન ભાઈઓ, ખેડૂત ભાઈઓ, મજામાં? આવું હાલે ભાઈ, જો હાથીના હાકીએ કપાહુમાં. ને ખેડૂના દીકરાની તો ભાઈ કામ મુતા પડી છે એ કે કાંઈના સિવાય આમાં કોઈ આધાર ને ને આ આવું બધું હાલે. કાં વિહાભાઈ, ગરમી બહુ પડે નહીં? આ ભૂરવા ચિત્રા બેહી ગઈ ને ગરમીનું કંઈ કામ નથી થાય. ભાઈ લગભગ વરસાદ નહીં આવે. એ પરેશભાઈ ને ગૌસ્વામી ને બધા ના પાડે, ન્યાલ થાય એવું કે ભાઈ જેઠ મહિના લગ વરસાદ નથી જોતો.
હમ.
આ ખેડૂત દીકરાની મોટી સિફ્ટી થાય હસવાઈ જાય ને બધે ભૂકો હાથમાં આવે જાય તો આપણા ઢોર પશુ નભે જાય. નકણ કામ આમાં બધા કુસા બગડે ગયા, અટલ લગે સારી ઉજીર્યું નહીં ને ખેડૂતના દીકરાની કુસાનો ઈ કામ અવારના વરમાં ઢોરની બહુ શોર્ટેજ થયું. મેં બહુ ઝીણો ઝીણો વરી હા કર્યો, બધે નુકસાની બહુ પારશે ને કામ લહણ બહણ વાવ્યું અવાર.
લસણ વાવવું હો.
ઓહો વિહાભાઈ, લહણ પડ્યું ગામો ગામ, કોઈ સીમાબાર લહણ પડ્યું ના નેકરા લહણનું શાક કરે ને ખાય નહીં તોય લહણ ને જ ડૂકે.
હમ.
નેકરા લહણનું શાક કરે ને ખાય તોય ને જ ડૂકે. ને પરવા સત્તર અઢાર હજારના સપના દેખાડે દીધા ખેડૂની. તે ખેડૂ બહુ વાયવાય બહુ કે જો એટલો ભાવ આવે જાય નહીં તો આમાં આપણી મુહિમમાં રૂપિયા ઘણા આવે તો કંઈક કરજા બરજા નીકળે જાય ને કંઈક નભીએ.
હમ.
પણ લહણ હાવ તરીએ જતું રહ્યું ભગત, હાવ ચાલીસ રૂપિયા ને પાંચસો રૂપિયા ને ખેડૂત દીકરાને લહણમાં કવીડો ખર્ચો થયો છે. તો લહણનો ભાવ ને જીરાનો ભાવ ને તો હે હવારના વરસમાં કામ વાવવું હી વિચારીએ. હું ત્યાં વિચાર કરતો તો આ કપાસમાં ને આપણી ભગત ખોટું કરીએ, આમાં પારવો પારવો ગાંજો નાખી દઈએ તો ન હાલે કે કદનો વાં પૂઠા બદલે જાય ન હોય ત્યાં. નકર ગાંજાના છોડવા હોય પારવા પારવા તો હલે ઈણો ભાવ છે તો એ વાવીએ આપણી વાવે ન હોય ગયા ને ભગત બીક લાગે આ પોલીસ વાળા આવે તો ભરે જાય તો આ બરતુંય તેરી હા બાંધ રહી. નકર એ કર્યા જેવું છે. પણ આમાં કહેવાય ને ભાવ ને જીરાના નેત, ચણાના નેત, માંડવીના નેત. માંડવી અટાણે કહે કે યાર્ડમાં જાય ભાઈ, ઓ હું તો સાંભળતો હોય પૈસી ને સહી ને મણ જાય માંડવી તો કંઈ ન કહેવાય ને.
નકર માંડવીના પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા ભાવ હોવો જોઈએ. તો અટાણે આ ખેડૂત બધા કહેતા હોય, હું તો ભાઈ ટીવી કારક કારક જોતો હોય નેવરી હોય ત્યારે હાંજી હવારી, એ કે પાંચીની ને સહીની ને મણ જાય માંડવી. હું કે તો આમાં કી ભગત પુરવાર કરવી? હમણાં આ મજૂરની એવી મજૂરીના ભાવ થાહે અને માંડવીયું બહુ થાત્યું થયું ને થયું હીણે આ વિસાવદરની સાઈડ ગીર બધો વિસ્તાર તો આખો માંડવીમાં મેં એ પલારે નાખ્યો. એટલે જે આ માંડવીયું થાય એનો એટાણા કે કે ભાવ ને જ કઈ. રામ રામ ન થતા કાં બાકી મજામાં?
રામ રામ જેઠાભાઈ, મજામાં? આવે ના ના, એવામાં
જો આવું કરીએ ભગત, હા તે કે છેલ્લી એક ઉથલ છે તે હું કા ભગત તો આ કેમેરો લઈને વિહોવાતો આવ્યો કે આ આપણું બધી તમારા મોટ વાડિયા ભાઈ.
કામ આમાં રીંગ તો ને જ કઈ.
આમાં બસ હું ઈ જ વેહા ભાઈને કહું કે આ કોરોના નતો માણસ ની થયો, આ કોરોના જેવો મોલ છે. કોરોનામાં નહોતા માણસ થઈ ગયા. હા ભાઈ બીજી ભાઈના આ કે કીપા હું કે આ કોરોનો થેગો હાણ, આ એક જાતનો કોરોનો થેગો.
હા, એ
મેં ઝીણો ઝીણો બહુ વરી હા કર્યો ને, આ માંડવીમાં કોરોનો છે, એમાં કોરોનો છે.
રેખાની
રિપોર્ટ કરાવો તો આગળ કોરોનાનો આવે પોઝિટિવ. હળે ગઈ કોરોનો કહેવાય ને, માંડવી હળે ગઈ ભગત, એમાં કોરોનો જ થેગો. એ કે આ ઈ ફૂગ કહેવાય ને ઓલું કહેવાય. મેં કીધું ભાઈ ફૂગ ને તાણે કોરોનો થયો. આ ઝીણો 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 મેં વરી હો આ આપણી ખેડૂત દીકરાની કઠણાઈ છે એમ કા ભાઈ.
યાર વાળા જી આવે માગે.
એવા બીજે તો કાંઈ કઈ છે નહીં, ખેડૂ માથે છે દુનિયા ને માણસ ને બધા ખેડૂને વાહે નપે.
નીળું પછી
તો ભગત ડોહલાને કેવી જ છે, એ ખોટી થોડીક છે કે ભાઈ માહે તો ઓવેડામાં આવી. કોક ખેડૂત દીકરો બે પાંદડે હોય સારું હોય તો જો બિયારણ ઉધાર જડે. આપણા ગામમાં મોટો વેપારી છે વિરમ પાતો, મોટા મોટો વેપારી આપણો મેર છે, પાતો મેર છે.
દે
તો જો મેં કોઈ દી મણ એક સણાઈ બાકી નથી લીધા અને લેવાય તો દે પણ નાય ન પાડે. પણ એને સારું છે ભગવાનની દીધું તો એ કેટલા માણસની વિરમભાઈ બાકી સણા આપે વાવવા હે ને ભાઈ નકણ અટાણે બાકી બિયારણી કોઈ ન દે, પણ આ વિરમભાઈ પાતો છે એ ખૂબ બિયારણ આપે.
દે કોઈ દે નહીં. આરાઈ છે.
બાકી હેવતા દેતો હોય કે ન દેતો હોય, જો ઘણા બૂસ માર્યા હોય તો ભાઈ વ્યવહાર તોડે નાખ્યો હોય તો ન પદે, કઈ વ્યવહારની વાત છે ને. બાકી પેલા ભાઈ બાકી બહુ દેતો.
દે દે.
આપણા ગામનો વેપારી છે, ખેડૂતનો દીકરો છે, ના ના આમ દયાળુ માણસ છે.
ખેડૂત દીકરો છે એટલે સમજે ને ખેડૂત પીડા.
તમારે એમ ફાક્યું એકલા એકલા ખાઈ જવી હોય તો નહીં મેળાવે. અમે હિમમાં રહેવાવાળા માણસ છે, અમારા પાસે કંઈ ફાક્યું ન હોય. અમે હા હોકા ધતુરા તાણીએ એટલે ફાક્યું હું તા ખા કારક કારક.
ના ના ના,
એટલે જો આવું છે ભાઈ, વાઈમાં હોય તો વેડામાં આપે આવે, હવે કંઈ ન હોય તો કામ આવે હે?
બધા હેઠ આવ્યું તો કામ.
તો કાંઈક હોય તો આપણે આહાર રહી કે ભાઈ જડીએ કાંકથી પણ. એટલે આપણી MOJILI_KISHAN છે યુટ્યુબમાં, અને ખેડૂત મિત્રો જોજો ને. જય માતાજી, જય દ્વારકાધીશ.